બધા યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ, શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. આજે ભાઈ આપણે આપણા જે ગામની દેવકા નદી છે તેના કિનારે છે ને આપણે જઈ રહ્યા છે કારેશ્વર મંદિર, જે અમારે મહાદેવનું મંદિર આવેલ છે ગામમાં, ત્યાં થાળ ધરવાનો છે આજે આપણે. શ્રાવણ મહિનો હાલે એટલે બધા તો સોમવારે લગભગ થારનું રાખતા હોય, પણ આપણે આજે બીજા વારે રાખ્યું, કેમ કે સોમવારે વધારે પડતી ટ્રાફિક હોય અને થોડીક ઝપટ પણ હાલતી હોય બાપુને બધાને. તો આપણે આજે થાળ ધરવાનું રાખ્યું ભાઈ, શ્રાવણ મહિનો છે એટલે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલ, અને આગળ પણ વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. હર મહાદેવ. ભાઈ, આપણે આવી ગયા કારેશ્વર મહાદેવના મંદિરે. તો હવે હું તમને તેના દર્શન કરાવીશ. વિડીયોમાં આગળ બન્યા રહેજો બધા મિત્રો. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા મિત્રો રીતે. હર હર મહાદેવ. આ બાજુ છે આપણા ભાણોબા આશીષભાઈ. હવે આપણે તમને કારેશ્વર મહાદેવના દર્શન કરાવીએ. હર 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 મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ. આ છે અમારા ગામનું કારેશ્વર મંદિર, જે આવી ગયેલ છે અમારા દેવકા નદીના કિનારે. જો આ રીતેનું લોકેશન છે, જો હું તમને બતાવું ધીરે ધીરે. ઓમકારેશ્વર મહાદેવ, હર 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 મહાદેવ. ધ્વજાઓ ફરકે બે બાજુ, અને આ રીતે કોતરી ગયેલ છે, જે આપણે ઝીણા લાદીના કટકા હોય તેનાથી ઓમકારેશ્વર મહાદેવ લખી ગયેલ છે, અને આખો મંદિરમાં પણ લાદી ફિટિંગ કરી ગયેલ છે. અને આ રીતે છે તેનો ગેન્ટ્રી ગેટ. અને આ છે અમારા બાપુનું બિલીવન. આ બાજુ દેખાય આસોપાલો. બિલીવનની પણ આપણે મુલાકાત લેશું. હવે આપણે જે કાકા રીતે ભગવાન છે જે પણ તે આપણે જઈએ ભાઈ ઓમકારેશ્વર મહાદેવના મંદિરમાં. શિવજીનો પોઠિયો ભાઈ. જો આ રીતે એન્ટ્રી કરી આપણે આ રીતે. ઓમકારેશ્વર મહાદેવ મહાદેવ મહાદેવ. આ બાજુ જે ઝાલરને વગાડતા હોય સાંજના તે. અને આ છે અમારે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર, જે અમે થાળ ધરવા આવ્યા છે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ. શ્રી ગણેશાય નમઃ, હનુમાન નમઃ.
કેમ દાદા?
જમણી બાજુ. જોરદાર હો બાપુ, કંઈ ઘટે જ નહીં. ઓમકારેશ્વર મહાદેવ.
ઓમકારેશ્વર મહાદેવ.
આ રીતે ઓમ દોરી ગયેલ છે.
ના છે આખું મંદિરનો નજારો.
ભાઈ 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 ભાઈ,
સોમનાથ દાદાના પણ દર્શન થાય કા બાપુ આપણે?
હો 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 હો, કેમ નહીં,
બહુ મસ્ત છે. અને આ છે આપણે દેવપરી બાપુ,
સવાલ જ નહીં. હા હા
જે અમારે પૂજા કરે જંગર ગામમાં ઓમકારેશ્વર મહાદેવની, જે દેવકા નદીના કિનારે આવી ગયેલ છે. કાં બાપુ, નદી તો આપણે આ દેવકા જ કહેવાય ને?
હા હો ભાઈ, હા દેવકા કહેવાય.
વાહ ભાઈ વાહ. આ છે થાળ.
આ થારનું પ્રદર્શન કરો.
વાહ ભાઈ વાહ.
દિવેલ ઓલી પરથી પૂરી ગયો દીકરા,
તું જા, હું જરાક જો આ રીતે દિવાલ પુરાઈ ગયો.
અહીંયા કરવાનું. ઓહો, આજે દીકરી અગરબત્તી કરતા.
આપણે લઈએ વાત ત્યાં. આ છે થાળ.
વાહ પ્રભુ.
હવે અગરબત્તી પ્રગટાવવાનું કામકાજ આવે. ઓમકારેશ્વર મહાદેવ મહાદેવ મહાદેવ, હર હર શંભુ
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
કઈ વાંધો નહીં દીકરા, એ તો પ્રગટા કરશે. ભલે છે, અગરબત્તી રાખો. પ્રભુ પ્રભુ પ્રભુ.
આપણે આ બાજુ અગરબત્તી પણ પ્રગટાવાઈ ગઈ. હવે ઓમકારેશ્વર મહાદેવના દર્શન થાય તો બધા યુટ્યુબ ફેમિલી દર્શન કરી લેજો.
રાખી દો ઓલામાં, બસ પ્રગટી.
હર હર મહાદેવ.
ચાલુ રાખજો, આપણે આહવાન કરીએ છીએ મારો.
વાહ ભાઈ વાહ.
બસ રાખી દો દીકરી, જો
ઓમકારેશ્વર મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ. નગારું ચાલુ કરો.
હાલો મહાદેવ, ચાલુ કર પેન.
આની કોરની ચા
જા ભાઈ, સાફ કર, ચાલુ કર. ઓમ મહાદેવ મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ. હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. બાપુએ શરૂઆત કરી દીધી થાળ ધરવાની. હર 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 હર. ઓમ મહાદેવ મહાદેવ મહાદેવ.
સ્વાહા અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય હર હર મહાદેવ
સ્વાહા સ્વાહા એ સ્વાહા એ સ્વાહા. હર હર મહાદેવ હર
હર. ભગવાન કૃષ્ણનું આહવાન કરીએ. કૃષ્ણાય વાસુદેવાય હર એ પરમાત્મને પ્રણંત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
વાસુદેવાય એ પરમાત્મને કરે હરે સનાશાય ગોવિંદાય નમો નમઃ.
રામ લક્ષ્મણ જાનકી જય હર હર મહાદેવ.
જાનકી જય બો કી હર મહાદેવ.
આહવાન મારા હવે પ્રસાદ ને બધાએ લેવાનું.
વાહ ભાઈ વાહ, બધા એક લાડવામાંથી લેવાનું.
સુખ, હા, સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય બધું પ્રાપ્ત થાય મારા સંતાનો. હાલો રેડી?
Ready ready ready.
હાલો મારો બાપલ્યો, જો હવે નેઠામાં પ્રયત્ન કર્યા ને હવ ધરાઈ ગયો, જમી લીધા ભગવાન.
થાળ ધરાઈ ગયો ભાઈ. વાહ ભાઈ વાહ, નિમિત્ત કરી ગયો.
લાવો બાપુ, ને
હા, હું અહીંથી ઉપાડી આવી ગયો.
લઈ લે લઈ લે બાપુ, રહેવાય ગયો આપણે તો. હા વાહ ભાઈ વાહ બાપુ વાહ.
બા બસ રે
બાપુ એ થાળ મૂકી દીધો, ધરાઈ ગયો. ઓમકારેશ્વર મહાદેવ બાપુ અમારે ભાઈ જ્યાં દેવકા નદીના કિનારે આવી ગયેલ છે કારેશ્વર બાપાનું મંદિર, તેના પૂજાનું કામકાજ કરે છે. અને જે આ થાળ બારને આપણે ધરીએ, મહાદેવનું પૂજા કરે ભાઈ. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જો આ છે આપણે કારેશ્વર મહાદેવનું લિંગ સ્વરૂપ.
દીકરીઓ છો પછી એમાં વાત જ ન આવે ને. બસ બસ, નારાયણ નારાયણ. નહીં, મને દોષ લાગે દીકરીઓ કયો
છો લીટ જો આ અમારે કારેશ્વર બાપાનું મંદિર આવી ગયેલ છે. દેવભરી બાપુ પૂજા કરે. આ સી રીતનું મંદિર છે જે આખું લાદીઓથી મળી ગયેલ છે. જો આ પાછળ મેં તમને કીધું હતું એ જ રીતે દેવકા નદી છે આવી ગયેલ. જો આ દેવકા નદી છે આવી ગયેલ. જો અહીં ઘાટ બનાવી ગયેલ છે. જો આ રીતનો ઘાટ બનાવી ગયેલ છે. સવારના ભક્તો આવતા હોય ત્યારે નાહી ધોઈ અને સીધું મંદિરમાં પટરાગઢમાં જ આ રીતે કબૂતર બેઠા ભાઈ મંદિરની પાળીએ. આ નદીનો કિનારો છે અને તેના કાંઠે બિરાજમાન છે અમારે ઓમકારેશ્વર મહાદેવ. આ અમારી ગીરની હરિયાળી દેખાય છે હરિકોરા. જો આ રીતે પોઝિશન છે મંદિરની ભાઈ. જો તમને બધી બતાવું, ફરતી આપણે પ્રદક્ષિણા કરીએ. ચાલુ છે અત્યારે પ્રદક્ષિણા. જ્યાં કબૂતર બેઠા બે રોટલા માથે, આ મહાદેવની ધ્વજા દેખાય અને માથે દેખાય સૂર્ય ભગવાન ઝાખા ઝાખા. આપણે પ્રદક્ષિણા પૂરી કરી ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. આજે આપણે ઓમકારેશ્વર મહાદેવનું જે મુલાકાત લીધી, થાળ ધરવા આવ્યા હતા તે નિમિત્તે. તો આ રીતે છે અમારા ગામના ઓમકારેશ્વર મહાદેવ, ગામ જંગરગીર, તાલુકો માળિયાહાટીના અને જિલ્લો જુનાગઢ. જય શીતળામાં. આ રીતે જે ઓમકારેશ્વરનું જે આપણે ઓટો છે તેમાં જ છે ઓમકારેશ્વર મહાદેવ. એ અમારું ઓમકારેશ્વરનું પટરાગણ, ત્યાં જો બાપુએ ફૂલ જાળીઓ નિત નવી વાવી છે. આ છે ગુલાબ, આ એ જાસૂદડી, આપણે જાસૂદ કહીએ તે. આ છે ફૂલ. પછી આ રીતે જે બીલીપાનનું જબરજસ્ત વૃક્ષ છે. આ બીલી ભોન જ કહેવાય, એટલામાં બીલીપાન તો ઝાઝા છે કાં આવી ગયા. ના છે તુલસી, હા ના છે જે અલગ અલગ પ્રકારના ફૂલો છે. અને આ એક અલગ પ્રકારનું બહુ મસ્ત ફૂલ છે જે અમારા ઓમકારેશ્વર મંદિરના પટરાગઢમાં જ આવી ગયેલ છે. જે આ કંઈક અલગ ટાઈપનું છે ફૂલ. અને આ છે અમારે બીલી. જો આ રીતે પાછું એક જાસૂદનું, આ બાજુમાં છે કરેણ છે.
અને આ રીતે ભાઈ આખું પટરાગણમાં કમ્પ્લીટ આખું કરી ગયેલ છે કામકાજ. જો આ રીતે ભરી ગયેલ છે. પછી આમાં બધી જો આ બેહવાની સુવિધા છે, એક આ પીપળો છે, પછી આ બાજુ બે સમાધિઓ આવી ગયેલ છે જે બાપુના વડવાઓની છે સમાધિઓ. અને આ રીતે જો આ બે બિલ્લી છે મસ્ત, જો અહીં સવારના પોરમાં કોઈને બિલ્લી પાન ઉતારવા તો આ સાઈડમાંથી જે અમારું કારેશ્વર બાપાનું મંદિર છે ને આ તેનું પટરાગણ છે ટૂંકમાં મેદાન. તો લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હર હર મહાદેવ. ભાઈ હવે આપણે ગામમાં પણ આજે થાર ધરવાનો હતો. એક દેવકા નદીના કિનારે છે આવે ગલ ઓમકારેશ્વર મહાદેવ અને ગામમાં છે જાગનાથ મહાદેવ, તો તે મંદિરે પણ આવ્યા તો તમને તેની પણ મુલાકાત કરાવું. હર હર મહાદેવ. હર હર મહાદેવ. બધા યુટ્યુબ ફેમિલીના આ રીતે છે અમારું ગામનું જાગનાથ મહાદેવ મંદિર, જાગનાથ મહાદેવ મંદિર. અહીં પણ જે લાદીથી છિતરી ગયેલ છે જાગનાથ મહાદેવ. ઓમ પણ બનાવી ગયેલ છે. માથે છે શિવ પાર્વતીની મૂર્તિ. આ છે તે લખી ગયેલ છે જાગનાથ મહાદેવ. આ બાજુ હિન્દી મહારાજ શરૂઆતમાં જતા આગળ કાચબો હનુમાનજી મહારાજની મૂર્તિ છે. આ બાજુ શ્રી ગણેશાય નમઃ. અને આ છે અમારે જાગના મહાદેવ જાગનાથ, જે ગામમાં આવેલું છે મંદિર. આ રીતે સુશોભિત કરી ગયેલ છે આખું જાગનાથ મહાદેવ, જે ગામને વસારાને ગાળે આવે અંદર ગાળે. હર હર મહાદેવ, જય જાગનાથ મહાદેવ. હર્ષિતભાઈ થાર લઈને આવી ગયા. આ બાજુ શ્રીમતી થાર લઈને આવે ને ભેગા આવે માતામાં.
એમ ભૂલે નહીં. અમારી બાઈ હોય તે પછી એમ કે એટલે મમ્મી દીવા તમથી મારા હાથમાં છે ઝબલું.
પછી ગામમાં જે થાર ધરવાનો છે તે
હું પેલા ઝબલું બેઠું લઈ લઉં.
બધું ચાર કરતા હતા દીવાને.
થાળ ધરાઈ ગયો ભાઈ કમ્પ્લીટ. હવે આપણે ગામમાં પણ જે થાળ ધરવાનો તે ધરાઈ ગયો, તો હવે આપણે રામ મંદિરના દર્શન કરીશું.
રામ રામ પ્રેમની થાળી મેરે રસોય મારે હાથે બનાવી,
આ નકોર થાળ છે રામ મંદિરનો. રામ મંદિરનો થાળ છે ને આપણે આજે બધી ભેગું કા.
આસમાન કરો ને મહારાજ રે, મારા બોલીએ રામ જાગનાથ મહાદેવ નમઃ પાર્વતી પતય હર હર.
આન કી જય, દેવ કી જય, ફતેહ ફતેહ હર હર.
જય ભગવાન, જય વિષ્ણુ ભગવાન, જય રામ સીતારામ. હાલે બાપને ખાલી કરી. જય હો પ્રભુ, જય હો.
રામ મંદિરે પણ આપણે થાર ધરાઈ ગયો, બાપુએ થાર ધરી દીધો ભાઈ. આજે આપણે ઓમકારેશ્વર મહાદેવ, જાગનાથ મહાદેવ, જે ગામમાં રામ મંદિરને બંને સાથે આવી ગયેલ છે પાસે પાસે, ત્યાં પણ થાર ધરવાનું કામકાજ પૂરું થઈ ગયું. આ દીવા પ્રગટાઈ ગયા. આ રીતે છે અમારા શ્રી રામ મંદિર.
પરિવાર રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, બધા આખો પરિવાર છે.
હા, જા વાહ ભાઈ, રામ, લક્ષ્મણ, સીતા, શત્રુઘ્ન, ભરત અને હનુમાનજી મહારાજનો ફોટો છે.
અને ઓલા હમ બધા બધા બધા
અને આ આવી ગયેલ છે લોંગરી બાપુ, ગુરુ મહારાજ છે બાપુના, લોંગરી બાપુ.
એ નવલગીરી બાપુ ગુરુ મહારાજ, અમારા ગુરુ મહારાજ. હમ.
ના છે અમારે રામ મંદિર. તો જય જય શ્રી રામ બધા યુટ્યુબ ફેમિલીને. આજે આપણે ઓમકારેશ્વર મહાદેવના દર્શન કર્યા, ગામમાં જાગનાથ મહાદેવના દર્શન કર્યા અને શ્રી રામ મંદિરના દર્શન કર્યા. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.